દાટવાળી નો કે જો વળગે માતા મારી, વળગ્યા પછી નીકળવાની રેવા દેના બારી.
ઓ બાપા રે બાપા, મારા બાપા.
આવા હેડ હવા રોયે નહીં. હવે તાર બાપાને સિત્તેર વર્ષ થયો તો હવે અત્યારે ના રોય ઉપર કે રોવા ના હોય, રોઈ રોઈ તો મોદી પડી ગઈ. આ માથું બાથું સરશે, દવા કોણ લાવશે તને? પોસમણ ઘઉં આલ્યા તા પમદાર તો અને કાલ જતા રહ્યા. ચિંતા બિંતા નહીં કરવાની,
હું થશે મારા બાપા વગર?
જે થવાનું થાય. ભગવાન ભગવાનને જે ગમ્યું એ ખરું. તાને યમરાજનું પૂંછડું પકડી ગયા છે, ભીડ હતી એટલે પાડા ઉપર. હમણાં
ઓ બારે,
ઓય
ઓ બા,
અલ્યા એ તમે આ બધા હવે તાર માને તારે કહેવાનું હોય, તારે ના રોવાનું હોય. તાર માનું પછી ક્યાં બંધ થા?
મા માટે ગોળીઓ લાવતા હતા, હવે કોણ લાવશે ગોળીઓ?
અલ્યા બંધ થઈ ગયો છોકરા, તાર માયા રોવા તું એ રો. હા બાર બંધ થઈ ગયો, બંધ થઈ ગયો. લે હું લોકાસાનું કહેતા હું
ગોમાં બધાને કહી આવજો
હું પેલા પછા નહીં, હું બધા કિયાવું લોકાસાનું, બરોબર?
અને પેલા મેં બનાવીને કહેતા આવજો.
એ તખલા તો કોઈ તંબુરો દવા કે કહેવા તો નહીં. ઈના અંગત તો મારા છત્રીસ નો આંકડો છે, એ ભલે મારો હાડું રહ્યો,
કહેવા જવું પડે હવે આપણે મોટો ઈએ.
ભલે મોટા જ ના હોય, એ તખલા મારા બનતું નહીં. તખલા કેવા નહીં જવાનું,
બાપા, એ તો બાપા લોકો તો કેવું પડે વાત.
મારા એના કે કહેવા નહીં જવું. એ એનું કુટુંબ લઈને આવશે, હું મારું કુટુંબ લઈને લોકાસાર થયો.
સારું ના લાગે બધું આયર્યું, જઈને કહી આવજો.
આ તમે રોરો કરશો ને મોદો પડશો પાછો. એક કોડી ઘરમાં પૈસા ના દવાના, તમે રોરો કરો છો. એ શો ગોટાળવા જવાનું એ દાડો વાત પૂરી કરી દેજો. બંધ લ્યા, આ બધું ઘરમાં હાવ લાગે, રોરો કરો તમે.
બાપા,
લેડો લોકાસાનું કિયા વાળો તો બંધ થઈ ચાલો. તાણ હું આનો ભારે દાલુ કરવું છે કે બધું જીપ કરવી છે કમાન્ડો? એ તો
તમને જે સારું લાગે એ કરો બાપા, કહેતા આવજો, બધા કોઈ રહી ના જાય.
આ વખત આદમી આદમી લઈ બૈરો આદમી બે જણો છે,
જે શોભતું હોય સમાજની રીતે બધાને લઈ લ્યો કે.
બૈરો આદમી બધો કયો. હા છોડો.
આવો.
આ ભગવાનને શેવો દારો લાયો ભગવાન વળી. પણ ભાઈ ભગવાન ગમે એ ખરું, પણ કાલ હોજુ તો ખબર લઈ આયા મારા હાહરાની વળી કે મારા મોકર મારો હમણાં ટકી જશે, પણ જતા રહ્યા ભગવાનના ઘેર જતા રહ્યા. ઉંમર થઈ ગઈ એટલે અમે જતા રહે. પણ આ મારા હાડું, આ મારા હાડું ને મારા સત્રીનો વકરો છે. મારા હારી થાય ને મારો હાડું થાય. એક ગામમાં મેં છીએ, મારા હારો એક ના એક, પણ આ મારો હોય લગી રે મેર નહીં. છપ્પનનો વકરો લગી રે. જો આમ ખાલી આમ ઓષ્ટિકાય ને તો હાડું આમ કફે થઈ જાય મારા ઉપર. આમાં લોકાસાર જવાનું છે અને જો એ કહેવા જવું તો કે વયસામાં આવ્યો તકલા, હા વળી આડું અવળું કરે. પશુ ભાઈ દેખાય છે લોકાઈનું યોન કી આવું. અને મારા બેટાનું અમે એક ગામમાં છીએ બે જણા અને મેલો એક થાય છે અમારે. પણ આમ કહેવરાયું હોય તો આખો મેલો લોકઈ આવે ને સેવો ખટારો ભરાય અને સેવું લાગે મારા હારી હોય ને કે ભાઈ તખોજીને વાઘુજીને લોકઈ આયા. પણ મારા બેટાનો ઓમ છે, અમે એ રિક્ષા લઈને આવશે ને હું ડાલુ લઈને જો લોકઈ સેવું લાગે. કોઈ પૂછે મોદમાં કે ભાઈ તખાજી તમારે મેર નહીં વાઘુજી બે, મારા હાય હા કરવું પડે. પૈસા ભાઈ શું કરો છો ભલા આદમી?
આવો તખાભાઈ, આ થોડી નેક ચડાવી દઉં, કીધું આ ઘઉં પાઈ દઉં કે ના હોય તો
હમ ના ના બરાબર છે. એટલે લોકઈ આવવાનું છે.
લોકઈ ચોકણ
હોવે અમારા હારો ની મરી ગયા, મરી
તમે હારો મરી ગયા. રોશો નહીં યાર, રોશો નહીં, રોશો નહીં, રોશો. કાલ તો હજી ખબર લેવા જવાનું કહેતા હતા તમે તખાભાઈ,
ખબર લઈને આયા પણ જતા રહ્યા.
તે ડોક્ટર સાહેબ છૂટી પડ્યા હતા.
છૂટી પર વાલની તકલીફ હતી. લોકઈ આવવાનું છે તમારે?
કશો વાંધો નહીં, સવારે જવાનું,
ના ભલા આદમી, સવારે તો બુધવાર થાય છે, આધા ને આધા જવાનું છે લોકઈ.
અત્યારે જવાનું છે બરાબર.
ઓવ ભારું ના હોય તો એ તો હું આલો પચીસ રૂપિયા, પણ લોકઈ આવો ભલા આદમી યાર.
હારું હેડો. ના ના, ભારાન ભારાન તો ચિંતા નહીં તખાભાઈ, ચિંતા નહીં. હેડો, છોકરા ના હોય ને તો પોણી વાળવાનું કહું અને પછી હું આવું હેડો.
હા હા તે તૈયાર થઈને આવો હેડો. હો હા
હા હેડો, હું આવું હેડો. હા
અરે મારો બેટો છો કે આવી ગયો સાલા, મારો હાડું પેલા પેલા કેવા. અચ્છા ભાઈ,
હા હો વાઘુભાઈ આવો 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 આવો, મજામાં આવો.
મજા ભાઈ, શું કરે તો?
આ પોણી વાળું હતી થોડી નેક કહું હરખી કરી દઉં કહું.
ઓહો, હમણાં કેટલા વાગ્યા?
બોલો. વાઘવામાં તો અમે શીખર મારા પાસે તો ઘડિયાળે નહીં શીખર, નવ સાડા નવ જેવું થવા આવ્યું છે.
નવ વાગ્યા છે. બાર વાગે આપણે લોકાસાર જવાનું છે.
બાર વાગે બાર વાગે ચોકણ.
હોવા, મારા હારો નહીં મળી ગયા.
ઓહો, તમારા હારો મરી ગયા. ઓહો, પણ તખોભાઈ તમે બે તો હગ્ગા હાઢું નહીં?
હગ્ગા હાડું, અમે હગ્ગા હાડું, હગ્ગા હાડું
હા, અને તમારે બેવાના હારો એક જ ને?
એક જ એક જ એક જ કા હારો એક જ એક.
હા, તમે તો પછી બધું આ બધું ભેગું રાખ્યું હોય તો તમે અલગ કહેવાય ને એ અલગ કહેવાય, બધું ભેગું રાખ્યું હોય તો
એ ભલે કહેવાયો મારા હાડું છે, પણ તમારે મારા હંગાત આવવાનું છે, બરોબર છે? એના હંગાત નહીં જવાનું.
એવું છે. મમ્મા એ કહેવાય છે ને મારે તો છે બાજુ જવાનું. હા હેડો, હું આવું હેડો.
હા
છોકરાને પાણી વાળવાનું કહીને હું આવું હેડો. હો હા, હું આવું.
સારું સારું.
મારા બેટા બે હગ્ગા હાડું શું આર્યા, પણ આમાં એક ખર્ચામાં બધું પટાઈ દીધું હોત તો આમાં આખો પરિવાર લઈને જઈએ, આખો અમારા હાથ ઘરોની હોજવેણ જાય, ટેમ્પો ભરીને સેવું સારું લાગે. તે બે ભાગલા પાડી દીધા હું મારા બેટો એવો હોવાને તો આખા ગામમાં બે બે ઘર, પેલો હળા ત્રણ ઘર પેલી બાજુ મેલ્યા હોય ને હળા ત્રણ ઘર પેલી બાજુ મેલ્યા હોય એવું કરીને મેલ્યું છે. આમાં મારે તો જવાનું એ છે બાજુ, તખાભાઈને હંગાતી જવું કે વાઘુભાઈને હંગાતી જવું? હાલો ઘેર જઈને જે થવાનું એ.
સાઈડમાં જા. આ આપણા હાહરાને લોકાસારમાં જવા છે એટલે કશું બોલતો નહીં.
આવવાનું છે કે પાછું લોકાઈ?
આવવાનું છે કે પેછલ ગાડી કરી અલગ કરી છે એમ?
એ અમે આવવાના છીએ લોકાઈ.
અરે કશું હતો નહીં.
ડોમરા.
એ માવ
હા,
બે પાય હું જીવ તાન પૈ દઉં બે પાય
પાઈ ગઈ. ઓ
માવ કેટલી વાર છે?
તાર બાપા આવે એટલે નીકળવાનું. કઈ આયા બધા?
આવ પેલા જયલાની ગાડી કરી છે એ કોમો પાલી તો વેરા જઈને આવતા હેડો.
અને પેલા દેવાભાઈ ને બધાને કીધું,
બધો બધા કઈ આવ્યો, બધો કઈ આવ્યા છીએ અને વેરા જઈને આવે હોદના પર ભેંસું મેં દોવાની.
કોઈ બાકી જ નહીં રહી ગયું?
આ દેવા
ચલો વાઘ શું સાધન કર્યું?
ઓલે જયલાની ગાડી કરી છે લે.
આવી જાય
આવો છે ગાડી કીધું છે, જઈને આવતા રહીએ બરોબર.
કશો
તો હમણાં તું કાં લેવું તને આવું બેટા?
ના ના, હોકા.
ઓવા આવું.
આ પછી
હા
સારું ભગવાનનું ગમીએ ખરું તો આપણે શું કરીએ?
વાત સાચી છે.
આમ જે થઈ ગયું થઈ ગયું.
તખાભાઈ ના જવાનું તો એકન જવાનું, શું કરું? કોઈકણ જવું કે તખાભાઈ ના એકન જવું? કોઈ
એટલે જયલાની ગાડી હેરો. એ એટલે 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 ચાલો લાઈનમાં આલુ કરજો બે. લાઈનમાં આલુ કરો.
કે કોઈ નારિયામાં કોઈ ઘરોથી કોઈ નીકળતું જ નહીં, કોઈ છે કે ખાવા રે કોઈ શીખર. અને કે આ મારા મારા આ મારા હાઢું એવો છે ને, માં આ બધી રોમણો થાય છે કે કદી રોમેણો ના થાય.
ભાઈ હંગાત લોકો કેવડાવી દીધું હોય તો બધું એક ફેરામ ના પટી જાય, પણ આ પછલો ને બછલો છે ને ચંદુરો મંદુરો એ બધા મારા હાઢું નો અરદાસ છે, એટલે બધા મારા હાના લોકઈ આવે.
તખાબા કર્યું તમ કોઈ આવ્યું નહીં હજી?
ભાઈ મેલજે યાર શાલા મૂકોય ભાઈ ઘર દી નાખાય મેલામાં હું કેવડાવ્યું છે, પણ પેલો મારો હાઢું ખરો ને એ એના ઈ બધા લોકઈ જતા રહ્યા છે.
તમ ગામમાં કેવરાય નતું કુ? ઓવા પણ તમે બે હગા હાટું નહીં?
હગા હાઢું છીએ પણ અમારે છપ્પન નો વકરો છે, બે હાઢું મેરે આવતો નહીં, મતા રોમણ પેઠી છે.
હા તેવું કરશું આપણે. બોલો હું જઉં તાન બીજી વાર તાર.
ના ના ઉભો રહો, ઉભો રહો, વીસ મિનિટ તક ના આવે તો બધા આવું તો વળી ચાર પાંચ હજાર દસ હજાર લોકો જવું પડે.
હારું હેડો તાન બેહું હાલ.
બે બે આપીએ તો
એટલે એ સુંઢિયાથી ડાયરેક્ટ લે એટલે શોર્ટમાં પકી ગયો.
ઓહો, પેલો આપડે વચ્ચે જગાપુરા વાળા રસ્તા થઈને લઈ લેજો.
હા હા
બાપા
બંધ કર કર બાપા બાપા કર્યા વગર હવે તાન હું અલી કોક વરસ છે આગળ તારો ભા
બસ એમાં બંધ થો, બસ રોવાન ના હોય એમાં.
તને રોનું આનો હાલ્યું છે તે તું ઘેર
હે રોવાન ના હોય તો આમાં ભગવાનને જે ગમ્યું એ ખરું, આમાં રોવાન ના હોય,
સારું હવ રોય ચાર તો દાડા વટ્યો.
રસ્તો હારો નહીં લે ભાઈ પછા ભાઈ
રોવા નહીં એમાં.
હું થશે મારા બાપા વગર.
આમાં ભગવાનને જે ગમ્યું એ ખરું.
હારું તાન વળી હું
બંધ થઈ જાઓ માં, બંધ થઈ જાઓ.
બધા ખાવા પીવા રહેવો એક પાવ ભલા આદમી.
ઓવા
મારે એવું છે અમારે હાઢું બેવાનું એક દારો બોલવાનું થયું ને એટલે અમારો ઓછો મેર આવે છે મારા હાઢું બેવાનું
હા હા પણ તમારા કુટુંબવાળા તો આવી ના આવી યાર.
આવો પણ હું સાતો ઈવો ને છોકરા ગાડી કની આવે તારી?
આ તો બધા જયા નહીં નહીં.
હે મારા મારા હાઢું ને તો નહીં રે.
ઓય રે જ લાગે.
રોકું તું જો રોકું
ઊભી રાખો.
આબારી આબારી રોકું ઉતારીને ડાલા બે હારું કર ડાલું કર્યું છે. સર ઉતરો લે ઉતરો. પછી મારા ઘર લોકો ની આવવાનું તે ભલા આદમી ને ગાડા બેસી જો છો. બેસી જો દેવા પૈસા વેળો બેસી જો ભાઈ. હેઠ ચાલુ કર ડાલું હેઠ હેઠ.
પણ મજો કે મજો શું ફરક પડવાની ગયું તખા?
આ તારા બાપનું છે,
એટલે પછી મારા ઘર લોકો ની આબુ એમ કહી દો ને થાય પૈસા ભાઈ.
એ તારા બાપનું છે
ભાઈ આડું તો શેઠી રહો છો પણ પછી મજા નહીં આવે ભાઈ વાત કરો છો તે.
મારેલી ગો મારેલી ગો જેવી લાગે છે ને.
આ તો મારા હાહરો મરી જાય એટલે હું બોલતો નહીં યાર.
બંધ તો માં તમે.
હમણાં એક ઢીબિયામાં હાલ હમણાં બે ફોન કઈ આવ્યો.
જોજો યાર બબાલો આ બબાલો આ શોભી યાર કેજો.
આ તારું ડાલું ખાલી પડ્યું છે એમાં અમાન છે ગાડી રોકી મારી લે તું.
તારે
પૈસા ભાઈ હેલો હેલો બે ગાડી ચાલુ કર બે જાઓ હેલો પૈસા ભાઈ બે જાઓ હેલો.
મારા બાપાની આત્માને શાંતિ નહીં આપવા દે આ બે જણા મારા બાપાની.
પણ એક કોમ કરો કે
પૈસા ભાઈ તમે બેહી તો ને વાત કરી દો તો ભાડું ના હોય તો હું આલો યાર.
તખાભાઈ, હું કહું હોભળો.
અરે વાઘુજી ના કહી દે યાર, નવું થઈ છે હમણાં હાલ
એ
હમણાં હાલ હમણાં
હમણાં.
વાઘુભાઈ, વાઘુભાઈ
અરે તમે આજે
આ તો મારા હારો મરી જાય હું બોલતો નહીં યાર.
હોભળો યા, હોભળો મારી વાત હોભળો. એક કામ કરો, ગાડી મેલ દે, ના હોય તો ડાલામાં આપણે બધા જતા રહીએ.
નહીં ના ડાલા બે
હવ ડાલા મેડો બધા
ડાલામાં આપણે બધા જતા રહીએ.
ના મારી ગાડી
ના, આપણે ડાલામાં જતા રહીએ.
ચાલો બે ચાલો તમે.
બેજો.
તખાભાઈ એક કામ કરો, તમે કેટલા જણા હો?
બેજો.
કેટલા જણા હો તમે?
આપણે બધા આવી ગયા બેજો.
એટલે તાર હાહુ મરી ગયો, મકોડો ખાઈ ગયો તો તો કોણ લોકો આવ્યું તું? તારો હાહુ મકોડો ખાઈ ગયો તો તારે કોણ લોકો સર આવ્યું તું?
બરોબર છે વાઘુભાઈ, પણ મારી વાત હોભળો.
લે ગાડી બેહારો, ગાડી બે,
અરે ભલા આદમી યાર ડાલુ કરી થાય નું
ગાડી માં જા, લે ગાડી બે, ડોબડા ગાડી ગાડી બે.
યા, મારી વાત હોભળો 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 વાઘુભાઈ, યા હું એમ કહું કે અને તખાભાઈ ને ડાલુ હાકો હાકો તખાભાઈ, ઓમાં
બેજો ને ભલા આદમી
અલે તું બંધ થઈ જા, રોય નહીં કે હાલ હમણાં ઝઘડો થઈ જાય મોટો.
ઓમાં ઓમાં ને તો ઓમાં ઓમાં ને તો ઉતરો,
એક તો કંટાળું છું.
નહીં ને તું તારું યાર.
ઓમાં ઓમાં ઓમાં
ગાડી બે અમારી ગાડી બે લે દીવા.
દેવા તમારા હારો મરી ગયા તારે હું લોકઈ આવ્યો તો તમે લાવાળા કોઈ લોકઈ નતા આયા.
ઉભા રહો યા. એ મારી વાત હોભળો.
અત્યારે એની ગાડીમાં ફટ લઈને તમે બેસી છો.
એ હાથ જોડું બાપા, ઝઘડા મેલો મારા બાપાની.
હારી તમે હાઢુને કહી દો પછી કે
ગાડી બે,
યા હોભળો
નવું થશે.
હા કોકે લડ્યા કની હા તો
હોભળો,
ધપો
ગાડી બે,
કહો થોડી.
બાપા, તમને હાથ
ગાડી બે, બે ગાડી
અલે
જોડું બાપા, ધપો, મારા બાપાનું પતવા દે આટલું.
તું ગાડી બે, ગાડી બે, જેલા ગાડી બે, એ ગાડી બે, એ ગાડી બે, એ ગાડી બે. હાલો
જવા દો ગાડી તાને, જવા દો. સેવા જવા દો છો એ પીલી નાખો મને. મારા હારામ ભેગું મુયા જતો રહું.
હું બંધ કર્યા ઊભો
તમે આમ કરી રહ્યા છો?
આગા દેજો, આગા દેજો.
ઉઠો કે હું કેમ નિમિત્ત બનો છો?
યા
ઉઠો કે બાપા,
તાન આગા મેલામ લોકો મુયા કેવડાવ્યું છે
એ તકાભાઈ, તકાભાઈ, યા આમ રેજો, સાઈડમાં રેજો.
તો સમ આવતા નહીં લોકે તમ આવતા નહીં તમે લ્યા મારા ગાતી.
યા
લે બરાબર મૂકી દે, મૂકી દે, મૂકી દે, પતાઈ દઉં.
દેવા વાન કર્યામાં હાથું થાય છે કમરા હાલ હમણાં નવું થઈ જાય યાર.
બંધ થો લે, બંધ થો, બંધ થા કે બંધ થા? હાકો લે તમે, હાકો લે કમણા મેલે હમણાં તોણી કોણ પટ્ટાની.
જપો.
પણ તમારી તમારી લોકઈઓ કરવા આયા છીએ હોય, વાતો કરો છો તે ઈ કે લોકઈઓ કરો કે?
આ તો
મારા બાપાની આત્માને શાંતિ
અલે હા ખોક, હા ખોક, હા ખોક.
અલે આ તો હાડું છે કે યાર કોણ છે યાર?
અલે બંધ થા કે યાર તું એ
શાંતિ નહીં મળવા દે મારા બાપાની
પેલા ભવનો દુશ્મન છે.
ઓલે કે જપતા નહીં મંડે છું મારા હંકાતી, મારા હંકાતી, માર તો તારા હંકાતી નહીં આબુ, તારા હંકાતી નહીં આબુ.
આત્માને આયરા શાંતિ નહીં મળવા.
જા લે તું એ એકલો જા, તેવલા આપણો બાઈક લેતા કોકડો કરતા એ બે જણા જઈ મંડે છું ભાઈ મારા હંકાતી, મારા હંકાતી.
જો એકલા એકલા જી આવો. અમે લઈ આવો બાઈક.
પોતાના હારો શું શરમ આવે? શરમ હોય ગોમમાં લડાઈ કરો, એકન પારકા ગોમમાં શું લડાઈઓ કરવા જો હો?
મારા બાપા,
શું રોવો છે? અલે તું બંધ કર કે તારું હેલિકોપ્ટર ગુરુ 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 વાળું છે.
મારા બાપા.
જવા દે ભાઈ ડાલુ જવા દે.
ના
જા લે તું એ જા, બે જાઓ, બે જાઓ, જોડો
ત્રણસો રૂપિયા હું ભાડું આલી દે ડાલાનું. પછી જા દે.
આપણે આપણે
જો તમે જો.
હા હો, જો જો નેકળો હજી.
હેલો.
ચાલે ભાઈ ચાલે.
આ દાડો જોવાનો બાકી રહી છે તો મારા બાપાને ઈ બેઠા બેઠા જેટલું દુઃખ થતું છે આવા દાડા જોવાના.
એ હાથું કોક કહેતા હોય તો મોટો જમ છે ને, મોટો હાથું છે ને, તમે કોઈ કહેતો નહીં.
હેલો જો તય જજો. અલ્યા બંધ થા કલ્યા.
અલ્યા મારા ગાડીનો ગેસ પટી ગયો, બંધ કર.
તમે જેણા સમજો કે થોડું એ
ઉલરી ઉલરી મારવા આવે છે, એના બાપને રોટલા ખવડાવે છે, તે ઉલરી ઉલરી મારવા આવે પૈસા ભાઈને ના કહી વાત કરો તો તે દવા દે ભાઈ સંદીપ હેડ હેડ.
અલ્યા હા ખા કલ્યા. જા લેજો તય જાજો હજી. જો જો. અલ્યા હા ખોક લે, હા ખોક લે, હા ખોક.
મારા હાલ હમણાં હમણાં નવું થઈ જાય, મારા હારો મરી જશે ને.
અરે તમે જોજો બેજો હેડો.
લે પૈસા બી બેસો. હેલો.
અરે જા માર તો તારા હંગાતીએ નહીં આબુ શરમ વગર નો ગોમમાં છે આમ આબરૂ થોડી રહેવા નહીં રહ્યા પારકા ગોમમાં તો આબરૂ હાચવો.
પણ મારા હાડુને તમે સમ કહેતા નહીં.
હવે તારો હાડું તમે બે કુવામાં પડો ને એવા છો.
પેડવાયો તારનો મારું લોહી પીવા છે.
લોહી પીવા છે તાર હું લેવા હાડું બને તો
અરે રે મારા હારો મરી ગયા, પણ ઓય લડાઈઓની મોકળો ના જઈ.
તમારામાં ખોમી છે તમારામાં.
તખાબા જવા દો ઘેર, દારૂ જવા દો.
જવા દે જવા દે ડાલુ જવા દે, મારા હારો મરી ગયા છે. ચૌથો ભારું થાય તો ભલે થાય, તકો ભોગવી લે છે.
હારું હેડો તાણ. તમે એકલા આવશો?
હા હો જવા દે, હું એકલો છું.
હારું હેડો.
તમારા હારો નહીં કોઈ, મારા હારાની લોકઈ કરવા જવાનું છે. જવા દે, ચૌથો ભારું આલો તો હું આલો. એની આ ખબર પડે વાઘુને, આઢુને ખબર પડે કે ભાઈ તખો આયો ડાલુ લઈને લોકઈ. પશો ને શું પણ ઘરના બોરનું પાણી આલે એટલે આપણે એના લોકઈ આવું એ રે. જવા દે.
ટાટવાળી નો કે જો વળગે માતા મારી, વળગ્યા પછી નીકળવાની રેવા દેના બારી.